નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની સૌથી મોટી એક હજાર બસો છ્યાસી ઘરની પ્રધાનમંત્રી આવાસ યોજનાની સોસાયટી એટલે વાઘોડિયા રોડ પર આવેલી ખટંબા અર્બન રેસિડેન્સી એક પ્રધાનમંત્રી આવાસ યોજના કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટી લિમિટેડના સોસાયટી એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શિક્ષણ જગતના દાતાશ્રીઓ તરફથી સોસાયટીમાં રહેતા, સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ પંચોતેર ટકા કે પંચોતેર ટકાથી વધુ માર્ક્સ મેળવનારા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં રાખવામાં આવ્યો હતો, જેમાં રાધેશ્યામ સ્ટડી સેન્ટરના કૃણાલ શાહ સર, કુંતલ શાહ સર અને ઉત્સવ સર તરફથી એકસો સાત વિદ્યાર્થીઓને શિલ્ડ અને મેડલ એનાયત કરી સન્માન કરવામાં આવ્યા હતા. અને સાથે ખટંબા ગામના સરપંચ શ્રી અને શ્રીરંગ સેવા સમિતિના પ્રમુખ શ્રી કમલેશભાઈ વાડંદ અને તેમના શ્રીરંગ સેવા સમિતિના સભ્યો દ્વારા ધોરણ એકથી પાંચના બાળકોને સાઠ નંગ સ્કૂલ બેગ આપીને સન્માન કરવામાં આવ્યા હતા.